આવી સ્થિતિમાં લોકોના આરોગ્ય સાથે કોઈ પણ પ્રકારના ચેડા ન થાય તે હેતુથી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ફરસાણ વિક્રેતાઓની દુકાનોમાં ફાફડા જલેબી નમૂના લઈને ચકાસણી માટે મોકલી આપ્યા છે દશરા પૂર્વે આરોગ્ય વિભાગના દરોડા શરૂ થયા છે શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ ફરસાણ વિક્રેતાઓ અને નાસ્તાના સ્ટોલો પર આરોગ્ય વિભાગે અચાનક તપાસ હાથ ધરી હતી અહીંથી ફાફડા અને જલેબીના નમૂનાઓ સીલ કરી લેબોરેટરી પરીક્ષણમાં મોકલવામાં આવ્યા છે આ દરોડાઓ દશરાની પૂર્વ સંધ્યાની રાહાને લઈને હાથ ધરવામાં આવ્યા છે કારણ કે આ તહેવાર દરમિયાન સુરતમાં લાખો કિલો ફાફડા અને જલેબી આરોગતા હોય છે આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે જો લેબોરેટરી રિપોર્ટ નેગેટિવ આવશે એટલે કે નમૂનાઓમાં કોઈપણ પ્રકારની અશુદ્ધિ કે હાનિકારક તત્વો જોવા મળશે તો દુકાનદાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે શહેરના આરોગ્ય અધિકારીના જણાવ્યા મુજબ અમે લોકોને સ્વચ્છ અને સુરક્ષિત ખોરાક મળી રહે તે માટે સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છીએ ચેકિંગ અભિયાન

હાલ જે ફફડા અને નમૂના લેવામાં આવે છે ના પ્રમાણે છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવે છે જેનો રિપોર્ટ જો એમાં ક્ષતિ જણાય તો સામે લેવામાં